Surat લોકસભામાં હાઈ વોલ્ટેજ ડ્રામા, ભાજપના ચૂંટણી એજન્ટે ઉઠાવ્યો વાંધો અને કોંગ્રેસના નિલેશ કુંભાણી થઈ ગયા ઘર ભેગા. Surat લોકસભા સીટના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી અંતે ઘર ભેગા થઈ ગયા છે, કારણ કે તેમના એક પણ ટેકેદાર કલેક્ટર સમક્ષ હાજર ન થતા અંતે તેમની ઉમેદવારી રદ કરવામાં આવી છે. કોંગ્રેસે અનેક દલીલો અને અરજીઓ કરી, પરંતુ તેમની એક પણ સાંભળવામાં ન આવી.
આ તો પહેલેથી નક્કી હતો. આ તો ઓર્કેસ્ટ્રેટ ડ્રામા, અમારી ભાષામાં કહીએ તો નિયત કરેલું નાટક હતું આ. અમારા ચાર ટેકેદારોનું અપહરણ થઈ જાય, પછી અમને મળવા જ ન દેવામાં આવે. અમારા સગા હોવા છતાં પણ જો અમે મળી ના શકતા હોઈએ અને પોલીસ અને વ્યવસ્થા તંત્ર અને ઇલેક્શન કમિશન અમારી બાજુમાં ઊભું રહીને મૂક પ્રેક્ષક બનીને તાળીઓ પાડે તો તો લોકશાહીનું આનાથી બીજું કોઈ દહન હોઈ શકે નહીં. આ લોકશાહીની ઉપર સૌથી મોટો ગંભીર પ્રકારનો બળાત્કાર છે અને જો આ જ દિશામાં જો તંત્ર કામ કરશે તો ભારત દેશમાં ક્યારે સ્વતંત્ર ચૂંટણી થઈ શકે એવું શક્ય નથી.
શું બની સમગ્ર ઘટના? કેમ કુંભાણીનું ઉમેદવારી ફોર્મ થયું રદ? ઘટના અંગે જો વિસ્તારથી વાત કરવામાં આવે તો નિલેશ કુંભાણીના ટેકેદારો પૈકી ત્રણ ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું હતું કે આ અમારી સિગ્નેચર નથી, જેને લઈને ભાજપ ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો ઉઠાવ્યો હતો. બીજી તરફ કુંભાણીએ ટેકેદારોનું અપહરણ થયું છે એ પણ જણાવ્યું હતું. ત્યારે આ મામલે ગઈકાલે નિલેશ કુંભાણીના ત્રણ ગાયબ ટેકેદારો માટે હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ અને કલેક્ટરમાં ઉમેદવારી પત્ર રદના વિરોધમાં ત્રણ અરજી આપી હતી. ઉમેદવારી પત્ર રદના વિરોધમાં આજે કલેક્ટર સમક્ષ સુનાવણી થઈ હતી. આ સુનાવણી બાદ આખરે Surat કલેક્ટર અને ચૂંટણી અધિકારીએ નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરી દીધું છે.
સાત આઠ નવ એ નિલેશભાઈ કુંભાણીનું ફોર્મ હતું, ચૌદ નંબરે સુરેશભાઈ પડસાળાનું ફોર્મ હતું અને જે એના ત્રણ ફોર્મ ભરેલા હતા, ત્રણે ત્રણ ટેકેદારોએ જે દરખાસ્તમાં સહી કરી હતી એ લોકો પોતે જાતે કલેક્ટર સાહેબ સમક્ષ ચકાસણી દરમિયાન આવ્યા. એ લોકો એવી રજૂઆત કરી હતી કે ભાઈ, જે ફોર્મમાં જે સહી છે દરખાસ્ત તરીકે એ મારી ફોર્મમાં મારી સહી નથી, હું અહીંયા કલેક્ટર સમક્ષ જ્યારે ફોર્મ રજૂ કરવાનું ત્યારે હું અહીંયા આવ્યો નથી અને મારી હાજરી નથી. ચૌદ નંબરના ફોર્મના જે ટેકેદાર દરખાસ્ત કરનાર હતા એણે પણ પોતે એફિડેવિટ કરીને આવી અને એણે એવી રજૂઆત કરી છે કે ભાઈ, આમાં મારી સહી નથી. ત્રણ પ્રકારનું છે. કલેક્ટરે એને ઘણા પ્રશ્ન પૂછ્યા છે, એના પણ એને ઓનલાઈન વિડીયોમાં એને જવાબ આપ્યા છે, એના એ જવાબ પણ એના લિખિતમાં લીધેલા છે કલેક્ટરશ્રીએ અને એણે એફિડેવિટ કરીને પણ સોગંદપૂર્વક જણાવ્યું છે કે આમાં ફોર્મમાં મારી સહી નથી.
આ સ્પષ્ટ છે કે આ કનાવેન્સ હતું. ભારતીય જનતા પાર્ટી સુરતમાં હાર ભાળી ગઈ. Free, fair and fearless election એ પાયાનો સિદ્ધાંત છે.
એનાથી વિરુદ્ધ આ થયું છે. અમારી લીગલ ટીમ સુપ્રીમ કોર્ટ સુધી લડશે, પણ હું તો ચૂંટણી પંચને પણ સવાલ કરું છું કે ચૂંટણી પંચ એમની તટસ્થતા જાળવી રાખે એ દેશ માટે જરૂરી છે.
ચૂંટણી પહેલા શું રંધાયું છે? સુરતમાં હાલ જે રાજકીય ઘમાસાણ ચાલી રહ્યું છે તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે નિલેશ કુંભાણી એકમાત્ર એવા ઉમેદવાર નથી જેમના ટેકેદારોએ સહી પોતાની ન હોવાનું કહેતા તેમનું ફોર્મ રદ થયું, પરંતુ ડમી ઉમેદવાર સુરેશ પડસાલાનું ફોર્મ પણ ટેકેદારો દ્વારા સહી અંગે વાંધો ઉઠાવતા રદ થયું છે. તેવામાં ખીચડી ક્યાં અને કેવી રીતે રંધાઈ હશે તે તમે જાણી ચૂક્યા હશો. નવાઈની વાત તો એ છે કે નિલેશ કુંભાણીના ટેકેદારોમાં ધ્રુવિન ધામેલિયા, જે નિલેશ કુંભાણીના મિત્ર છે, રમેશ પોલારા, જે નિલેશ કુંભાણીના ભાગીદાર છે, જગદીશ સાવલિયા, જે નિલેશ કુંભાણીના બનેવી છે. એટલે કે ત્રણે ત્રણ ટેકેદાર ખાસ અને અંગત છે. તેવામાં ખાસ લોકો જ દગાબાજ નીકળે તેવું તો કેવી રીતે માની લેવું? હાલ તો કોંગ્રેસ આ મામલે કોર્ટના દ્વારે પહોંચી છે, ત્યારે જોવાનું એ રહેશે કે કોર્ટમાંથી કોઈ રાહત મળે છે કે નહીં. Shailesh Trivedi, V T V news, Surat.